શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં જો તમારે લોકોને આયુર્વેદ અથવા તો હોમિયોપેથીમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ 11,000 રૂપિયા આપીને પિન પણ ખરીદો હતો અને હેલ્પ સેન્ટર ખાતે વેરિફિકેશન પણ કરાવ્યું હતું. તો આજના વિડીયોમાં સરસ સમાવેશ કરેલ છે કે આયુર્વેદિક અને હોમિયોપેથીમાં તમારા લોકોનું નવી ફીનું લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે અને કઈ કોલેજમાં તમને એડમિશન આપવામાં નહીં આવે એની માહિતી આપવામાં આવી છે અને કેટલી કોલેજોને પરમિશન મળી છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે સમજૂતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં ગૂગલ ક્રોમમાં આવવાનું. ગૂગલ ક્રોમમાં તમારે લોકોએ એડમિશન કમિટીની જે વેબસાઇટ છે એના પર તમારે ક્લિક કરવાનું. પછી તમારે લોકોએ નીચે આવીને મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી તેના પર ક્લિક કરવાનું. એટલે તમે લોકો જોઈ શકો છો કે તમારા લોકોનું revise provisional UG merit list છે એ આવી ગયું છે. હવે મોટે ભાગે આમાં કંઈ ચેન્જીસ નહીં હોય. તમારો જે કેટેગરી રેન્ક છે, ગુજરાત રેન્ક છે, એમાં મેજોરિટી ચેન્જ થશે નહીં. ચેન્જ ક્યારે થશે કે જ્યારે સેકન્ડ રાઉન્ડ આવશે, સેકન્ડ રાઉન્ડમાં કેટલા ફોર્મ ભરાયા છે, કેટલાને તમારા કરતાં વધુ માર્ક્સ છે, એને આધારે તમારા રેન્કમાં થોડો ઘણો ચેન્જ થઈ શકે છે. પણ આ મેરિટ લિસ્ટ આવ્યું છે એમાં ચેન્જીસ થવાની શક્યતા બહુ ઓછી છે. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો નીચે જોશો તો ઇન્ફોર્મેશન એન્ડ ઇન્સ્ટ્રક્શન આપેલું છે. એમાં તમે લોકો જોઈ શકો છો list of Ayurvedic colleges with intake અને ફીસ, એટલે કેટલી સીટો છે અને એની કેટલી ફી છે એની માહિતી. હવે તમારે તેની ઉપર ક્લિક કરવાનું. ઘણા લોકો જો એની ઉપર ક્લિક કરશે એટલે એ લોકોને ઓપન નહીં થાય, તો એ લોકોએ શું કરવાનું? આ ક્લિક કરી રાખવાનું. ક્લિક કરીને open in new tab in group ઉપર ક્લિક કરવાનું, એટલે તમારી સામે છે આ પીડીએફ ડાઉનલોડ થઈ જશે. ક્લિયર થઈ ગયું? હવે તમારે લોકોએ ઓપન છે એના ઉપર ક્લિક કરવાનું, એટલે તમારી સામે જે પીડીએફ છે એ આખી આખી ઓપન થશે. ક્લિયર થઈ ગયું? હવે હું તમને એમાં સમજાવું તો પહેલાં તમને કઈ કઈ માહિતી આપવામાં આવી છે. તો કે નેમ ઓફ ઇન્સ્ટિટ્યૂટ, જે કોલેજનું નામ આપવામાં આવ્યું છે, કોલેજનો કોડ આપવામાં આવ્યો છે, એનો ટાઈપ કયો છે. તો કે તમને ભાઈ ખબર છે કે આયુર્વેદિકમાં ખાલી 5 જ ગવર્મેન્ટ કોલેજ છે, બાકીની પ્રાઇવેટ કોલેજ છે. હવે એને યુનિવર્સિટી કઈ લાગે છે એ યુનિવર્સિટીની માહિતી આપવામાં આવી છે. પછી સીટ ઇન્ટેકની માહિતી આપવામાં આવી છે. હવે સીટ ઇન્ટેક એટલે એમાં તમે જોઈ શકો છો AIQ આપ્યું છે, એટલે કે ઓલ ઇન્ડિયા કોટા. પછી ગવર્મેન્ટ કોટાની કેટલી સીટ છે, મેનેજમેન્ટની કેટલી સીટ છે, એનઆરઆઈ કોટાની કેટલી સીટ છે, ફોરેન સ્ટુડન્ટ માટેની કેટલી સીટ છે અને ટોટલ કેટલી સીટ છે એની માહિતી આપવામાં આવી છે.
ક્લિયર થઈ ગયું? અને એની ફીની માહિતી પણ તમે લોકો જોઈ શકો છો, નવી ફીની માહિતી આપી દીધી છે. હવે જુઓ, જે વસ્તુ જોઈ લો, આમાં જો જેમાં એફિલેટેડ આપ્યું છે અને પરમિટેડ આપ્યું છે, તો એ કોલેજોને પરમિશન મળી ગઈ છે. એનો મતલબ એમ છે કે ભાઈ, સેકન્ડ રાઉન્ડ તમારો આવશે ત્યારે તમે આ કોલેજ પસંદ કરો છો અને જો એ કોલેજમાં તમને એડમિશન મળવાપાત્ર હશે તો તમને લોકોને મળી જશે. ક્લિયર થઈ ગયું? તો તમે લોકો નીચે નીચે લિસ્ટ જોતા જશો એટલે તમને લોકોને ખ્યાલ આવી જશે. હવે જો એક 10મા નંબરની કોલેજ છે ધન્વંતરી આયુર્વેદિક કોલેજ મહીસાગર, તો એને છે હજી પરમિશન મળી નથી, એ અવેટેડ બતાવે છે. એટલે એ કોલેજમાં સેકન્ડ રાઉન્ડમાં સિલેક્ટ કરશો તો તમને એડમિશન મળશે નહીં. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો નીચે જતા જશો તો આમાં જો એક અવેટેડ નામ લખ્યું છે, આ 20મા નંબરની college Krishna Ayurvedic medical college Baroda. તો બરોડા કોલેજ જો યુનિવર્સિટી તો મળી ગઈ છે, પણ હજી એને પરમિશન અવેટેડ બતાવે છે, એટલે એને હજી પરમિશન મળશે, નહીં મળે એવું નથી. ક્લિયર થઈ ગયું? એના પછી તમે લોકો નીચે જતા જશો તો આ તમે જોઈ શકો છો મોટાભાગની કોલેજોને પરમિશન મળી ગઈ છે. એના પછી તમે લોકો જોશો 34મા નંબરની કોલેજ શ્રી બાલા હનુમાન આયુર્વેદિક કોલેજ છે લોદરા, ક્યાં આવેલી છે? ગાંધીનગર આવેલી છે. તો એને હજી પરમિશન મળી નથી, એટલે સેકન્ડ રાઉન્ડમાં એમાં એડમિશન આપવામાં નહીં આવે. ક્લિયર થઈ ગયું? એના પછીની તમે છેલ્લી કોલેજ જોશો તો છેલ્લી કોલેજ આપ્યું છે કે દાલિયા આયુર્વેદિક કોલેજ એન્ડ હોસ્પિટલ જે ખેડામાં આવેલી છે, એને હજી અવેટેડ બતાવે છે, એટલે કે એને પરમિશન મળી નથી. એટલે ટોટલ 4 કોલેજ પ્રાઇવેટમાં એવી છે કે જેને પરમિશન મળી નથી. હવે એ તમારે એટલો મતલબ એવો નથી કે તમારે ચોઈસ ફિલિંગમાં નાખવાની જ નહીં, એ ચોઈસ ફિલિંગમાં તો તમારે નાખી જ દેવાની છે. સમયાંતરે આ લિસ્ટ અપડેટ થતું રહેશે. પણ જો તમારો સેકન્ડ રાઉન્ડ આવી જશે અને સેકન્ડ રાઉન્ડ અલોટમેન્ટ પહેલાં એને પરમિશન નહીં મળે તો આ 4 કોલેજમાં તમને એડમિશન મળવાપાત્ર હશે તો એ લોકો ફાળવશે જ નહીં. ક્લિયર થઈ ગયું? હવે આપણે હોમિયોપેથીનું લિસ્ટ છે એ જોઈ લઈએ. હવે હોમિયોપેથીનું લિસ્ટ જોતા પહેલાં તમને લોકોને અમારા પેડ પ્લાન વિશે માહિતી આપી દઉં. તો જો તમારે લોકોને MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે, તો એમાં અમારા પેડ કાઉન્સેલિંગમાં તમારે જો જોડાવવું હોય તો તમારે શું કરવાનું છે? આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 નંબર આપેલા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે તમને આ સંપૂર્ણ PDF છે એ અમે મોકલીશું અને તમે એના દ્વારા છે એ જોડાઈ શકશો. હવે આજે તમારું નવી ફીનું લિસ્ટ આવ્યું છે ને, એ અમે ઓલરેડી અમારા પેડ યુઝરને મોકલી જ આપ્યું છે. એ ફીના ચડતા ક્રમમાં પણ અમે મોકલી આપ્યું છે, ભાઈ કઈ કઈ કોની વધુ ફી છે, કોની ઓછી ફી છે. પછી અમે કટ ઓફના ક્રમમાં પણ ગોઠવી આપ્યું છે આખું લિસ્ટ ઉતરતા ક્રમમાં. સંપૂર્ણ માહિતી છે અમે પેડ યુઝર છે એને અમે પ્રોવાઈડ ઓલરેડી કરી દીધી છે, એમને PDF આપી જ દીધી છે. તો જો તમારે લોકોને જોડાવવું હોય તો વહેલી તકે જોડાઈ જજો. તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપેલા હશે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોને વોટ્સએપ છે એમાં મેસેજ કરવાનો રહેશે અને જોડાવવું હોય તો વહેલી તકે જોડાઈ જવું. હવે આપણે જોઈએ છીએ list of homeopathy medical college with intake અને ફીસ. હવે જો ઘણાને મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે PDF નહીં ખુલે તો તમારે શું કરવાનું? PDF ઉપર ક્લિક કરીને open in new tab in group ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું, એટલે તમારી સામે જે આ PDF છે એ ઓપન થઈ જશે.
ક્લિયર થઈ ગયું? હવે તમે લોકો પણ આમાં મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમે લોકો છે એ જોઈ શકો છો. તો આમાં જુઓ, હોમિયોપેથીમાં જે ચોથા નંબરની કોલેજ છે ગુજરાત હોમિયોપેથી કોલેજ સાવલી, તો સાવલીને હજી પરમિશન મળી નથી. પરમિશન મળી ગઈ છે પણ હજી યુનિવર્સિટીનું અફિલિએશન છે એને થયું નથી. યુનિવર્સિટીનું એફિલિએશન થશે એ જ પછી તમને એમાં એડમિશન ફાળવવામાં આવશે. ક્લિયર થઈ ગયું? પછી છઠ્ઠા નંબરની કોલેજ છે Aryaveer homeopathy medical college and hospital, જે રાજકોટમાં આવેલી છે. હજી એને યુનિવર્સિટીનું એફિલિએશન નથી થયું. યુનિવર્સિટીનું એફિલિએશન થશે એ પછી તમને એડમિશન છે એ આપવામાં આવશે. પછી તમે લોકો જોઈ શકો છો અવેટેડમાં હજી તમે લોકો નવમા નંબરની કોલેજ જોઈ શકો છો, એ સાબરકાંઠામાં આવેલી છે, એ પણ અવેટેડ બતાવે છે. એટલે હજી એને છે એ તમારા લોકોને છે એ રાહ જોવી પડશે. જેમ જેમ તમે જોતા જશો એમ તમે આમાં આખે આખું લિસ્ટ છે એ તમે લોકો જોઈ શકો છો કે એને અવેટેડ છે અને કેને પરમિશન મળી ગઈ છે. એના પછી 32મા નંબરની જે કોલેજ છે શ્રી સરદાર પટેલ મહિલા હોમિયોપેથી મેડિકલ કોલેજ મોરબી રોડમાં આવેલી છે રાજકોટ, તો એ અવેટેડ બતાવે છે, હજી એને પણ હજી પરમિશન મળી નથી. એના પછી 36મા નંબરની કોલેજ છે Shri B A Dangar homeopathy medical college, તો એ પણ અવેટેડ બતાવે છે, એટલે સેકન્ડ રાઉન્ડમાં તમને એમાં પણ એડમિશન ફાળવવામાં આવશે નહીં. એના પછી આપણે કહીએ કે આ જે કોલેજ બરોડામાં આવેલી છે એ પણ તમારે અવેટેડ બતાવે છે 42મા નંબરની પણ. એના પછી 46મો નંબર છે નોબલ છે, તો નોબલ છે એમાં પણ છે તમને શું બતાવે છે? તો કે હજી અવેટેડ છે એ તમને લોકોને બતાવે છે. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો આમાં જોઈ શકો છો બધી, તો ટોટલ 48 કોલેજ છે એ આવેલી છે, 4560 સીટો છે એ અવેલેબલ છે. ક્લિયર થઈ ગયું? પછી એને હજી ઘણા લોકોની ફી પણ નક્કી ન થઈ હોય. ક્લિયર થયું? આ 46, 47 અને 48 એની ફી છે હજી નક્કી થઈ નથી. ક્લિયર થઈ ગયું? બાકીની તમારી જે ફી વધેલી છે એ તમને લોકોને સંપૂર્ણ માહિતી છે એ આમાં બતાવી જ દીધી છે. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતે તમારે આખે આખા લિસ્ટ છે એનો અભ્યાસ કરવાનો રહેશે. જેને પરમિશન નથી મળી એ કોલેજ તમારે એડ તો કરી જ દેવાની છે. સમયાંતરે તમારો આ લિસ્ટ અપડેટ થતું રહેશે અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો અને પેડ પ્લાનમાં જોડાવવું હોય એ વહેલી તકે જોડાઈ જાય.